દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. પાણીગેટ રાજારાણી તળાવની આસપાસ લગભગ એકસો વીસ મકાનોને નોટિસ આપવામાં આવશે તેવી વાતો વહેતા સ્થાનિકોમાં ફફડાટ. સ્થાનિકોનું કહેવું કે અમે પાછલા પચાસ વર્ષથી અહીંયા રહીએ છીએ. બે હજાર દસમાં શાંતિ સમિતિ અભિયાન ટ્રસ્ટ, રફાઈ કમિટી તથા સરકાર તરફથી સર્વે કરવામાં આવ્યું હતું. તે સમયે સ્થાનિકોને પાલિકા દ્વારા રહેતા સભ્યોનું કાર્ડ બનાવી આપવામાં આવ્યું હતું. સ્થાનિકોએ નોટિસ આપવા પહેલા રહેવાની સગવડ કરી આપવામાં આવે, ત્યારબાદ અમે જાતે અમારા મકાનો તોડી નાખીશું. આ વિસ્તારમાં તમામ ધર્મના શ્રમજીવીઓ, ભિક્ષુકો રહે છે. સાંભળો, નોટિસ આવવાની અફવાઓ વચ્ચે સ્થાનિકો શું કહે છે? Bureau report, Rafiq Shaikh.
आपका फोटो हाँ हाँ बराबर ले ले फोटो शादी का भी ले।
साहब ये सब ये लोग को भी बुला लेने, सबको एक टोला में तो अच्छा रहे।
हाँ आ जाओ, इधर आ जाओ थोड़ा।
हाँ बुला लेने, इसमें क्या हो गया?
हाँ खड़े रहना।
पचास साल से इधर रहते हैं, हमको मकान की व्यवस्था कर दो, फिर घर तोड़ो तुम।
हिंदू मुस्लिम साथ में रहते हैं हम इतने साल से।
हिंदू मुस्लिम सब साथ में ही रहते पचास साल से।
कौन सा विस्तार है ये?
हाँ, ये राजा रानी तालाब, पानीगेट बाउचावाड़ा,
कौन सा विस्तार है ये? क्या नाम आपका?
कलाबेन।
જી, આપ કયા ડિપાર્ટમેન્ટથી આવે, કયા વિસ્તાર અને શાની નોટિસ લઈને આવ્યા?
હવે મામલતદાર પૂર્વની કચેરીમાંથી રાજારાણી તળાવ વિસ્તારમાં સરકારી જમીનમાં જે દબાણ હોય એના માટેની નોટિસ છે અને એના માટેની સુનાવણી રાખેલી છે નવ તારીખ આપણે મામલતદાર વડોદરા શહેર પૂર્વની કચેરીમાં.
સુનાવણીમાં કયા ડોક્યુમેન્ટ્સ આ લોકોને લઈને આવવાના?
અરજદાર પાસે જે ડોક્યુમેન્ટ્સ હોય એ વર્ષોથી રહે છે, એમની પાસે શું છે એ તમામ લઈને સુનાવણીની તક અમને આપવામાં આવે છે.
તો આ લોકોનું એવું કહેવું છે કે રહેવા માટે કંઈક બીજી વ્યવસ્થા કરવામાં આવે તો શું?
એ મામલતદાર શ્રી ત્યાંના ખબર, અમને કોઈ પ્રશ્ન એ નથી.
એટલે આજે તમે સુનાવણી માટેની નોટિસ આપવામાં આવી.
હા, સુનાવણી માટેની છે.
આપનો પરિચય?
હું તલાટી ચેતન જોખવા.
આખરે નોટિસ આવી છે, શું કહેવા માંગે નોટિસ?
આ નોટિસ આવી છે, એમને અમને કંઈ વાંધો નથી, પણ નોટિસનો જવાબની ની આધારે અમને જે બી કહી છે પૂરી વ્યવસ્થા કરી આપે. અહીં દરેક કષ્ટના લોકો રહે છે, બધા મજૂરોને માંગા ખાવાવાળા લોકો છે. અહીંને એમના પર આભાર કરો મોટામાં મોટો, ને અમને જે છોડવા હોય તો તોડવા અમને કંઈ વાંધો નથી, અમે સ્વૈચ્છિક રીતે બધું તોડી આપવા માટે તૈયાર છે. પણ એના બદલે અમને અમારી જગ્યા બદલે અમારી જગ્યા કશું છે નહીં, અમારા મકાનો નથી. તમે તમારી રીતે અમને મકાનોની વ્યવસ્થા કરી આપો, અમે સારી રીતે બધું કામકાજ કરીને તમારી સહાય કરીશું ને જોડે અમારી સહાય તમે કરો.
નવ તારીખે મામલતદાર કચેરી જવાનું છે, શું માંગણી રહેશે તમારી?
હા, નવ તારીખે માંગણી અમારી આ જ છે કે મકાનના બદલે મકાન આપો, કઈ વ્યક્તિને બીજાને કંઈ અડચણ થાય નહીં, તકલીફ થાય નહીં ને કોઈ ઘર્ષણ બીજી કોઈ રીતે થાય નહીં. અમારે તરફથી તમને પૂરો સહકાર મળશે. હા, એ સહકાર બદલે અમે તમે મકાનની જગ્યાએ મકાન આપી ને આ લોકોને ઘરની છાયા ના છીનવો, અમનો આધાર ના છીનવો, આધાર આપો અને પછી આધાર છીનવો, એ અમારી માંગ તમારી પાસે રહેશે.
શું આપનું નામ?
મારું નામ સાબિર મોહમ્મદભાઈ શેખ.
समय से आप लोग यहाँ पे रहते हैं?
कई बरसों से रहती हूँ, इंदिरा गांधी के ही पहले से रहती हूँ। मेरा छोकरा लेके आई गोद में, जब का सोवड़ी लेके आई मैं यहाँ बाजू, जब से यहाँ रहती हूँ। क्या बच्चों के बच्चे, शादिया के शादिया, बुढ़े गैड़े हम सब हो गए, हम उम्र वाले हो गए, हमारे दांत भी टूट गए यहाँ बाजू।
हम बच्चे के बच्चे इधर हुए हमारे। हम मैं इनकी बहू हूँ, मेरे बच्चों की शादी है अभी। ने घर घर तोड़ने आ रहे हैं,
क्या ना हमारे घर ना तोड़ो गरीब के भाई, हम जाएंगे कहाँ?
सब मेहनत करके खाते हैं।
जाएंगे कहाँ?
हमको सहूलत कर दो कहीं,
सब घर काम करने वाले
ओ भाई,
क्या सहूलत करो कहीं हमारे को कुछ भी।
घर काम करने जाते हैं भाई।
ये रोज लाते हैं, रोज खाते हैं हम।
पचास एक बरस तो हमको हो गए भाई यहाँ गए, क्या हमारा बुढ़ापा आ गया क्या?
इंदिरा गांधी के पहले से हम रहते हैं बेटा।
सौ बरस वाले बुढ़े अब तो यही बना के
क्या अब
तो आपके पास
हमको
हम कहाँ
कागज
दो
जाएंगे?
कागज वगैरह हो गए ना आपके पास?
हाँ है ना हमारे पास।
है ना।
तो नौ तारीख को आप लोगों को वहाँ सुनावणी में जाने का है, तो क्या मांगनी करोगे वहाँ?
कागज कौन से खबर हमारे को?
क्या मांगो, मांग क्या है तुम्हारी?
हमारी मांग है हमको अच्छी
हमारे को घर चाहिए,
यहाँ बना के दो,
ठिकाने जगह घर दे दो, क्या घर दे दो, हम
दूसरा कुछ नहीं चाहिए, घर
यहीं बना देवे तो अच्छा ना।
चले जाएंगे।
खाली घर के बदले घर दो, सब गरीब लोग
क्या?
हमको घर, हमको घर चाहिए।
रहते हैं। घर के बदले घर दो, गरीब लोग रहते हैं, बाकी कुछ नहीं, सब मांग के खाने वाले हैं, सब भीख मांग के यहाँ रहते हैं, बस्ती करते खाते हैं।
हम सब मांगने वाले, हमको कुछ नहीं चाहिए।
बरस बरस के बुढ़े कहीं पुराने हैं, बस घर के घर बदले घर दो, दूसरा कुछ नहीं चाहिए सरकार को इतना है।
कितने बरस हो गए मेरे को रहने को। क्या
यहीं तोड़ के देवे
भले तुम तोड़ो कुछ दिक्कत नहीं, पर घर के बदले घर दो, कोई को बेघर मत करना, बस कोई को भी हमारे मोहल्ले में बेघर मत करना, घर के घर घर देना,
छोकरा लेके आई मैं, जब से यहाँ रहती हूँ। पचास बरस का, पच्चीस बरस का छोकरा मेरा हो गया, मैं साठ सत्तर बरस की हो गई हूँ।
हम सब मिल समझ के रहते, हम सब मिल समझ के रहते ही, लड़म लड़ी नहीं
भले छोटा सा भी घर देना, कोई को बेघर मत करना,
हमारे को तो घर से हमको कुछ भी नहीं चाहिए,
करते।
कुछ नहीं
हाँ ना, हिंदू
ना बंगला चाहिए ना
चाहिए।
मुस्लिम सब
गाड़ी चाहिए।
बंगले में भी मत देगा, झुपड़े भी दो, पर घर घर के बदले घर दो ही हो, सिर के बदले।
हाँ, यहाँ तोड़ के देवे तो अच्छा ना हमको।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।